ભૂતાનો ફોન ઉપાડવો તો જોવે. એ બોલ ભૂતા.
લખન, ભૂતો બોલું. આપણા બાલિયાને ફોન કેમ નથી લાગતો, બાલુને?
ભાઈ, બાલ્યાને ફોન લાગશે નહીં, એમાં તો બહુ લાંબી થઈ ગઈ બધી. બાલ્યો આજ છે ને એની ઘરવાળીને બે રક્ષાબંધન હતું ને એટલે એના હાડા ત્યાં ગયા રાખડી બાંધવા. હવે રાખડી બાંધવા ગયા, એમ તો 7-8 વર્ષથી ગયો નહોતો, 2016થી આજુ ખોલી ગયો. એમાં એવું હતું કે 2016ની નોટબંધી વખતે બાલાએ એના હાડા પાસેથી 2 લાખ રૂપિયા બદલાવી દઈ અને હાસા પૈસા દેવાની શરત. એમાં કે 1 લાખ રૂપિયા આપી, તો ઓલા કે વાંધો નહીં. એ 1 લાખે અહીંયા આપ્યા નહીં. છેલ્લે ઓલા કે 50,000 આપ્યા, તો 50,000 આપ્યા નહીં. તે આજુ ખોલે કંઈક ફોહલાવીને એમ કીધું કે વાંધો નહીં, બનાવી જવા ગયો, હવે બીજું હું તમે કરો યા થાવ ને. પછી ત્યાં ઘેરેથી કંઈક વળી બોલાચાલી થઈ હતી, ઓલા લોકોએ જોરદાર ધોકાવ્યો અને પગના નરામાં ને ગેડિયા માર્યા. બે હાડા તો એને જોરદાર છે. અને એ પાછા દવાખાને ઈ જ લઈ આવ્યા સિવિલમાં. મને ખબર એમ પડી કે મેં ઓલો હાંડલાનો વિડીયો મૂક્યો હતો ને જુનાગઢનો, તો એના હાડાએ મને ફોન કરીને એમ કીધું બાલિયાના કે તમારો વિડીયો બહુ કામે આવ્યો, કારણ કે ડૉક્ટરોએ પૂછ્યું ને કે આને શું થયું, તો અમે એમ કીધું કે ભાઈ આજ રાખડી બાંધવા આવ્યા હતા અને આની ગાડી જે છે ને એની પાસે હાંડલા બાંધ્યા હતી. આ ગાડી કાઢવા ગયો ને તો એમાં બે હાંડલા વસાર આવી ગયો, તો હાંડલાના પગ ને એ બધાય આની ઉપર પડ્યા, હિંગણા બે મારી દીધા હાથરમાં બધા સારી કર. એટલે એમ મને ખબર પડી, બાકી મને ક્યાંથી ખબર? પછી હું ખબર કાઢવા ગયો હતો. આમ છે બધું. એટલે બાલાનો ફોન ન કરતો, લાગશે નહીં મારો ભાઈ. હો, એ આ મૂકો, હવે મારે ખાવા બે.